હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે લસા અને ગુસા વિશે અભ્યાસ કરીએ. ગણિત વિષયમાં લસા અને ગુસા ખૂબ જ અગત્યનો ટોપિક છે, તો આ દરેક વિદ્યાર્થીને લસા અને ગુસા તો આવડવું જ જોઈએ. તો સૌપ્રથમ આપણે તેમના નામ, આખા નામ વિશે જાણીશું, તેને અંગ્રેજીમાં શું કહેવાય તે પણ જોઈશું અને પછી ઉદાહરણોની મદદથી આપણે તેને સમજવાનો પ્રયત્ન કરીશું. તો શરૂઆત કરીએ. ચલો, સૌપ્રથમ આપણે તેમના પૂરા નામ જાણીએ. તો લસાનું આખું નામ શું છે? લ એટલે લઘુત્તમ, સા એટલે સામાન્ય અને અ એટલે અવયવી. લઘુત્તમ એટલે નાનામાં નાનું, એટલું યાદ રાખજો. હવે અંગ્રેજીમાં તેને શું કહેવાય? તો લઘુત્તમને અંગ્રેજીમાં કહેવાય લોએસ્ટ, સામાન્ય એટલે કોમન અને અવયવીને અંગ્રેજીમાં કહેવાય મલ્ટિપલ. તો અંગ્રેજીમાં લસાને ટૂંકમાં એલ સી એમ કહેવાય, યાદ રાખજો. હવે ગુસા, તો ગુસાનું આખું નામ શું છે? તો કે છે ગુરુત્તમ સામાન્ય અવયવ. જો યાદ રાખજો, લસામાં અ છે તે અવયવી છે અને ગુસામાં અ છે તે અવયવ છે. આ બે શબ્દ ખાસ ધ્યાન આપજો. આપણે આગળ આ શું છે તે સમજીશું. હવે અંગ્રેજીમાં ગુસાને શું કહેવાય? તો ગુરુત્તમ એટલે મોટામાં મોટું, તો હાઈએસ્ટ. અંગ્રેજીમાં તેને શું કહેવાય? હાઈએસ્ટ. હાઈએસ્ટ, સામાન્ય એટલે કોમન અને અવયવ એટલે અંગ્રેજીમાં અવયવને કહેવાય ફેક્ટર. તો આમ ગુસાને અંગ્રેજીમાં ટૂંકમાં H C F highest common factor કહેવાય. હવે આ નામ યાદ રાખી લેજો. હવે આપણે લસા અને ગુસા કેમ શોધાય તે આપણે ઉદાહરણની મદદથી સમજવાની કોશિશ કરીએ. તે પહેલા એક વસ્તુ યાદ રાખજો કે લસા અને ગુસા શોધવાની બે રીત છે. કેટલી રીત છે? બે રીત છે. એક છે સાદી રીત, જે નાના બાળકોને શીખવાની હોય છે, અને એક બીજી છે અવિભાજ્ય અવયવની રીત. મોટા છોકરાઓ આ અવિભાજ્ય અવયવની રીતથી દાખલા ગણતા હોય છે. ધોરણ નવ દસમાં પણ લસા અને ગુસાના દાખલા આવે છે. તો આપણે પહેલા સાદી રીત સમજીએ અને અવિભાજ્ય અવયવની રીત પણ સમજીએ. ચાર અને છ નો ગુસા અને લસા શોધો. તો આપણે પહેલા ગુસા શોધીએ.
પછી આપણે લસાઅ શોધીએ અને એ આ જ દાખલો આપણે પછી અવિભાજ્ય અવયવની રીતથી પણ શોધીએ. તો ચાર અને છ નો ગુ.સા.અ. શોધવા માટે આપણે સૌપ્રથમ ચાર અને છ ના અવયવ લખવાના, પછી તેમાંથી સામાન્ય અવયવ કાઢવાના અને એમાં ગુરુત્તમ મોટામાં મોટો જે અવયવ હોય તે આપણો જવાબ આવે. તો આપણે ચાર અને છ ના અવયવ લખીએ. હવે અવયવ કોને કહેવાય? તો અવયવ એટલે શું? ચારના અવયવ, ચાર જે જે ઘડિયામાં આવે તે ચારના અવયવ કહેવાય. તો ચાર કયા ઘડિયામાં આવે? એકના ઘડિયામાં તો દરેક સંખ્યા આવે એક, પછી બેના ઘડિયામાં ચાર આવે, બે દુ ચાર, ત્રણના ઘડિયામાં આવે ચાર ના આવે, ચારના ઘડિયામાં આવે ચાર એકા ચાર, બરાબર. તો આ થયા ચારના આપણને ત્રણ અવયવ મળે. હવે છ ના અવયવ, તો છ એકના ઘડિયામાં આવે, બે તરી છ બેના ઘડિયામાં આવે, ત્રણ દુ છ ત્રણના ઘડિયામાં આવે, ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચારના ઘડિયામાં છ ના આવે, પાંચના ઘડિયામાં પણ ના આવે, છ એકા છ, છ ના ઘડિયા. તો આપણે છ ના અવયવ કેટલા મળ્યા? ચાર. ચારના અવયવ કેટલા મળ્યા? ત્રણ. એક, બે, ચાર. આપણે આ શું લખ્યા? અવયવ લખ્યા. હવે આપણે ચાર અને છ ના સામાન્ય અવયવ લખીએ. સામાન્ય અવયવ એટલે શું? કે જે બંનેમાં સરખું હોય. તો આ અવયવ અને આ અવયવ નજર દોડાવો, આ બંનેમાં સરખું શું છે? તો જો એક છે તો અહીંયા લખો એક, બે અહીંયા છે, અહીંયા પણ છે, તો બે પણ સામાન્ય છે. ચલો અહીં ચાર છે, અહીંયા ચાર નથી, બસ. તો આપણને આ બે અવયવ સામાન્ય મળ્યા. યાદ રાખજો, અવયવ લિમિટેડ હોય. હવે આપણે ચાર અને છ નો ગુસાઅ લખીએ. ગુસાઅ એટલે શું? ગુરુત્તમ સામાન્ય અવયવ. તો આ જે સામાન્ય અવયવ છે એમાં મોટામાં મોટું ગુરુત્તમ જે અવયવ છે તે આપણો જવાબ. તો આમ બેમાં મોટું કોણ? બે. તો બે આપણો ગુસાઅ થાય. તો ચાર અને છ નો ગુસાઅ કેટલો થાય? બે. એવી જ રીતે આપણે ચાર અને છ નો લસાઅ શોધીએ. તો લસાઅનું આખું નામ શું છે? લઘુત્તમ સામાન્ય અવયવી. તો પહેલા આપણે અવયવી લખીશું, પછી સામાન્ય અવયવી કાઢીશું અને પછી લઘુત્તમ નાનામાં નાનું જે સામાન્ય અવયવી હશે તે આપણો જવાબ. તો આપણે સૌપ્રથમ ચારના અવયવી લખીએ અને છ ના અવયવી લખીએ.
હવે અવયવી એટલે શું? મેં તમને આગળ કીધું હતું, અવયવ અને અવયવી બંનેમાં ડિફરન્સ છે, ફરક છે. અવયવી એટલે ઘડિયો. ચારના અવયવી હોય તો ચારનો ગુણક એટલે કે ચારનો ઘડિયો આપણે લખવાનો. તો ચાર, ચારનો ઘડિયામાં આગળ શું આવે? ચાર દુ આઠ, ચાર તરી બાર, ચાર ચોક સોળ, ચાર પંચા વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ. એવી રીતે અવયવી અનંત સુધી ચાલે. અવયવ લિમિટેડ હોય, અવયવી અનલિમિટેડ હોય, એટલે એની કોઈ લિમિટ હોય ના, એટલે આપણે એને ડોટ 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 સ્વરૂપે દર્શાવી દેવાનું. હવે છ ના અવયવી લખીએ એટલે છ નો ઘડિયો, તો છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચા ત્રીસ, છ છ છત્રીસ, છ સત્તા બેતાલીસ. તો એ બી અનલિમિટેડ અનંત સુધી લખી શકાય. હવે આપણે આ બંનેમાંથી સામાન્ય અવયવી લખીએ તો ચાર અને છ ના સામાન્ય અવયવી. સામાન્ય અવયવ એટલે શું? આ બંનેમાં હોય તેવું. ચલો અહીંયા ચાર છે, અહીંયા ચાર છે નથી, એટલે સામાન્ય ના કહેવાય. આઠ છે, અહીંયા આઠ છે નથી. બાર અહીંયા છે, અહીંયા છે, હા છે, તો બાર આપણો પહેલો સામાન્ય અવયવી થયો. હવે આગળ જો સોળ છે નહીં, વીસ નહીં, ચોવીસ, હા ચોવીસ બી આપણું સામાન્ય અવયવી કહેવાય. એવી રીતે તમે આગળ જતા લખતા જશો, જોતા જશો તો તમને સામાન્ય અવયવી પણ અનંત સુધી મળતા રહેશે. તો સામાન્ય અવયવી લખી દીધા. હવે આપણે ચાર અને છ નો લસા લખીશું. લસા એટલે શું? લઘુત્તમ સામાન્ય અવયવી. આ જે સામાન્ય અવયવી છે એમાં લઘુત્તમ નાનામાં નાનું અવયવી કોણ છે? તો બાર. તો આપણો ચાર અને છ નો લસા કેટલો થાય? બાર. સમજ પડી? આ છે સાદી રીત. હવે આપણે અવિભાજ્ય અવયવની રીતથી આ દાખલો શોધવાની કોશિશ કરીએ. ચાર અને છ નો અવિભાજ્ય અવયવની રીતથી લસા અને ગુસા શોધીએ. તો અવિભાજ્ય અવયવ જેને પાડતા આવડે તેને આ દાખલો આવડે. તો સૌપ્રથમ આપણે ચાર અને છ ના અવિભાજ્ય અવયવ પાડી દેવાના. તો ચારના અવિભાજ્ય અવયવ પાડવા આપણે ચારને આ રીતે લખવાનું. હવે તમને એકી બેકી ખબર હોવી જોઈએ. ચાર એકી કે બેકી?
બેકી. તો બેકી હોય તો તમારે એને બે વડે ભાગ કરવાનો. તો બે વડે ભાગ કરવા અહીંયા આપણે બે લખી દેવાનું. આનો અર્થ શું થાય? ચાર ભાગ્યા બે, ચાર ભાગ્યા બે. તો ચાર ભાગ્યા બે કેટલા થાય? ચારના અડધા કેટલા થાય? બે. બે દુ ચાર, એટલે જવાબ કેટલો આવ્યો? બે. તે આપણે અહીંયા નીચે લખવાનો. હવે બે અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીંયા બે લખી જ દેવાના. બે ભાગ્યા બે કરી એટલે કેટલો જવાબ આવે? એક. અહીં એક આવે એટલે આપણા અવિભાજ્ય અવયવ પડી ગયા એવું સમજવાનું. તો આ અવિભાજ્ય અવયવ એને આવડે જેને અવિભાજ્ય સંખ્યા પણ આવડે. તો લખી લો અવિભાજ્ય સંખ્યા. સૌ પ્રથમ પહેલી અવિભાજ્ય સંખ્યા કઈ છે? બે. પછી ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, સત્તર. આ બધી અવિભાજ્ય સંખ્યા છે. આ સંખ્યાઓનો ઉપયોગ કરીને જ ભાગાકાર કરવાનો છે. આના સિવાય કોઈ સંખ્યા અહીંયા આવશે નહીં. હવે આપણે ચારના અવયવ પડી ગયા. હવે આપણે છ ના અવયવ પાડીએ. તો છ ના અવયવ શું થાય? તો સૌપ્રથમ જોવાનું છ એકી છે કે બેકી. જો બેકી હોય તો અહીં બે લખી દેવાના. તો છ બેકી છે તો એ બે લખી દેવાના. આનો અર્થ શું? છ ભાગ્યા બે. તો છ ભાગ્યા બે કરો. બે ના ઘડિયામાં છ આવે, બે તરી છ. તો છ માંથી છ જાય તો ઝીરો. કેટલો જવાબ આવ્યો? ત્રણ. તો ત્રણ લખી દેવાના. અહીં અવિભાજ્ય સંખ્યા આવે એટલે આપણે એ જ સંખ્યા અહીંયા મૂકી દેવાની. તો અહીંયા ત્રણ અવિભાજ્ય છે એટલે આપણે ત્રણની જોડે અહીંયા ત્રણ મૂકી દઈશું. તો ત્રણ ભાગ્યા ત્રણ કરીએ તો કેટલો જવાબ આવે? એક. તો અહીં એક લખી દેવાનું. અહીં એક આવી જાય એટલે આપણા અવયવ પડી ગયા. હવે આપણે લખી દઈએ ચારના અવયવ શું પડ્યા? બે ગુણ્યા બે. અને છ ના અવયવ શું પડ્યા? બે ગુણ્યા ત્રણ. હવે ચાર અને છ નો ગુસાઅ અને ચાર અને છ નો લસાઅ. તો ચાર અને છ નો ગુસાઅ. ગુસાનો નિયમ યાદ રાખજો, જે બંનેમાં સરખું હોય ને તે આપણો ગુસાઅ થાય. તો આ બંનેમાં, બંને અવયવોમાં સરખું સરખું શું છે? બે છે.
તો બે આપણો ગુસાઅ. લસામાં શું કરવાનું? જે સરખું છે તે એકવાર લખવાનું અને બાકી બધું જ ગુણી નાખવાનું. તો સરખું સરખું બે એકવાર લખી દઈએ. હવે શું બાકી રહ્યું? એક આ બગડો બાકી રહ્યો, એક આ તગડો બાકી રહ્યો, તે પણ ગુણી નાખવાનું. હવે બધાનો ગુણાકાર કરો, બે દુ ચાર, ચાર તરી બાર. તો આપણને ચાર અને છ નો લસાઅ કેટલો મળશે? બાર. અને ચાર અને છ નો ગુસાઅ કેટલો મળશે? બે. સમજ પડી? હવે આપણે બીજું ઉદાહરણ લઈએ. આઠ અને બાર નો અવિભાજ્ય અવયવની રીતથી લસાઅ અને ગુસાઅ શોધો. તો સૌ પ્રથમ આપણે શું કરવાનું? આઠ ના અવયવ પાડી દેવાના અને બાર ના અવયવ પાડી દેવાના. હવે આ અવયવ પાડવા માટે તમને અવિભાજ્ય સંખ્યા આવડવી જોઈએ. તો આઠ એકી છે કે બેકી? બેકી. બેકી હોય તો શું લખી દેવાનું અહીંયા? બે. હવે આઠ ભાગ્યા બે કરવાનું તો કેટલા થાય? બે ના ઘડિયામાં આઠ આવે, બે ચોક આઠ, ચાર પણ બેકી એટલે બે લખી દો. બે દુ ચાર અને બે અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીં બે લખી દેવાના, બે એકા બે. અહીં એક આવે એટલે આપણા અવયવ થઈ ગયા. બાર એકી કે બેકી? બેકી. બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગ કરો તો બારના અડધા કેટલા? છ. છ પણ બેકી, બે વડે ભાગ કરો, છ ના અડધા ત્રણ, ત્રણ અવિભાજ્ય એટલે અહીં ત્રણ લખી દેવાના, ત્રણ એકા ત્રણ. તો હવે આપણે એના અવયવ લખીએ. આઠના અવયવ શું પડ્યા? બે ગુણ્યા બે ગુણ્યા બે. બારના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. આ એના અવયવ કહેવાય. તો હવે આપણે શોધીએ ગુસાઅ અને લસાઅ. તો ગુસામાં મેં તમને શું કીધું હતું? જે સરખું સરખું છે તેને અલગ કાઢી લેવાનું અને એને ગુણી દેવાનું એટલે આપણને ગુસાઅ મળી જાય. તો આ બંનેમાં સરખું શું છે કે આ બે છે, હજુ છે આ બગડો, બીજો બગડો બી છે. હવે અહીં બગડો છે ને અહીં તગડો છે. હવે આ સરખું નથી એટલે બે બગડા કોમન નીકળ્યા. હવે આ બેનો ગુણાકાર કરો, બે દુ ચાર, તો આપણને આઠ અને બાર નો ગુસાઅ કેટલો મળ્યો? ચાર. હવે લસાઅ. લસામાં શું? સરખું સરખું એક વાર અને બાકી બધું જે વધે તે ગુણી નાખવાનું. તો બે બગડા કોમન છે, શું બચે છે? બે અને ત્રણ, તે પણ ગુણી નાખો. હવે એનો ગુણાકાર કરીએ, બે દુ ચાર, ચાર દુ આઠ, આઠ તરી આઠ તરી ચોવીસ.
તો આમ આઠ અને બાર નો લસા થશે ચોવીસ. હજુ એક ઉદાહરણ જોઈએ. પંદર અને પચીસ નો ગુસા અને લસા શોધો. તો મેં તમને આગળ કીધું તેમ પંદર અને પચીસ નો ગુસા અને લસા અવિભાજ્ય અવયવની રીતથી શોધવાના છે. એટલે સૌ પ્રથમ આપણે પંદર અને પચીસ ના અવિભાજ્ય અવયવ પાડી દેવાના. તો અવિભાજ્ય અવયવ કેવી રીતે પાડવાના? તો પંદર ને એમ લખીને આ રીતે ગોઠવવાના અને પચીસ ને આ રીતે લખીને એમ ગોઠવવાના. હવે તમારે એકમનો અંક જોવાનો. એકમનો અંક કેટલો છે? પાંચ. એકમનો અંક પાંચ જ્યારે હોય તો અહીંયા પાંચ જ મૂકી દેવાના, આ યાદ રાખજો. આને ત્રણ વડે બે ભગાય ખરું, પણ આપણે તમને સહેલું પડે, જરાક પણ કન્ફ્યુઝન થાય ના, મોટા દાખલામાં પણ તમને તકલીફ પડે ના, એટલે યાદ રાખજો એકમનો અંક પાંચ હોય તો અહીં પાંચ લખી દેવાના. હવે પંદર ભાગ્યા પાંચ કરવાના. પંદર ભાગ્યા પાંચ, તો પાંચના ઘડિયામાં પંદર આવે, પાંચ તરી પંદર, તો કેટલો જવાબ આવ્યો? ત્રણ. તો અહીં જવાબ અહીં નીચે લખવાનો. હવે ત્રણ અવિભાજ્ય સંખ્યા છે એટલે અહીં ત્રણ મૂકી દેવાના. ત્રણ એકા ત્રણ, અહીં એક આવ્યો એટલે આપણા અવયવ પડી ગયા. હવે પચીસ, તો પચીસ નો એકમનો અંક જો કેટલો છે? પાંચ, એટલે અહીં કેટલા મૂકી દેવાના? પાંચ મૂકી જ દેવાના. હવે પાંચના ઘડિયામાં પચીસ આવે, પાંચું પાંચું પચીસ, પાંચ અવિભાજ્ય સંખ્યા છે એટલે અવિભાજ્ય સંખ્યા લખી દેવાની, પાંચ એકા પાંચ. તો પંદરના અવયવ શું પડ્યા? પાંચ ગુણ્યા ત્રણ. પચીસના અવયવ પાંચ ગુણ્યા પાંચ. હવે ગુસા અને લસા, તો બંનેમાં જે સરખું છે તે આપણો ગુસા થાય. તો અહીંયા પાંચ છે, અહીંયા પણ પાંચ છે, તો એને લખી દો. અહીં ત્રણ છે ને અહીંયા પાંચ છે, એટલે ખાલી એક જ પાંચડો કોમન નીકળશે, એટલે આપણો ગુસા કેટલો થશે? પાંચ. હવે લસામાં શું નિયમ છે કે જે સરખું છે તે એક વાર અને જે વધે છે તે પણ ગુણી નાખવાનું. તો સરખું સરખું આપણે એકવાર લખી દઈએ. હવે બાકી શું વધ્યું? એક આ તગડો વધ્યો ને એક આ પાંચડો વધ્યો, તે પણ ગુણી નાખો. હવે આ બધાનો ગુણાકાર કરીએ એટલે આપણને લસા મળી જાય. તો પાંચ તરી પંદર, પંદર પંચા પંચોતેર.